જય શ્રી કૃષ્ણ. આજે સર્વપિતૃ અમાસ નિમિત્તે હું મારા સર્વ પિતૃ, જેને જેને હું ઓળખું છું, મારી આજુબાજુમાં જે પિતૃ છે, જે પિતૃઓની જગ્યા છે, એ બધાને મારા વંદન, મારા હૃદયથી વંદન. એમાં છે સૌથી પહેલાં મારા મોટી બા લાભ શંકર મોહનજી પંડ્યા, મારા મોટી બાના ભાઈ ધનેશ્વર પંડ્યા મારા દાદા, અમૃતલાલ પંડ્યા જે મારા પપ્પા છે, મારા બાપુજી, ચીમન કાકા, અમતુ કાકા, અમતુ અદા ગુજરાત સોસાયટીવાળા, મણિ ફૈબા, કાંતિલાલ ફુવા, અમતુ અદાના પત્ની મારા આ મોટી મોટી મમ્મી, એમને પણ હું ભૂલી ગયો હતો એટલે એમનું નામ પણ હું લઉં છું, સુશીલામાં મમ્મી, મોટા મોટા મમ્મી, કાંતિલાલ ફુવા, બકુલભાઈ, વિક્રમભાઈ, છોટાલાલ ફુવા, વંદુ ફૈબા, અશ્વિનભાઈ, ભાવેશભાઈ, છેલશંકર ફુવા, કમુ ફૈબા, બાબુભાઈ મહેતા આપણા દિલીપ કુમાર, અનિલાબેન, ગીતાબેન, નાના ગીતાબેન સીતાબેનની બાજુમાં હતા ને, ગીતા સીતાબેન ને ગીતા અનિલાબેન નાનકડા ગીતાબેન, ગુલાબબેન, સરલાબેન કમફૈબાના દીકરી હમણાં જ ગુજરી હાલ, અમૃતલાલ મારા બાપુજી, મેં પાછું બીજી વાર નામ લખ્યું હતું, મારા લિસ્ટમાં આવ્યું હતું. માસીબા મારા સવિતા માસી, મોટીબાના બેન, એમના દીકરા ધીરુભાઈ, કંચન મામી, પ્રભાશંકર જોશી, શૈલેષ જોશી, પરસોત્તમ જોશી મારા નાનાના પપ્પા, વૃજકુંવરબા મારા નાનાના મમ્મી, દુર્લભજી જોશી મારા નાના, પ્રભાબેન જોશી મારા નાનીમા, દિનેશ મામા મારા મામા, શોભનાબેન રાવલ જે પાર્લામાં રાવલ કેટર્સવાળા, જીતેન્દ્ર રાવલ એમના હસબન્ડ, રમણીકલાલ રાવલ મારા મમ્મીના ફુવા, જયાબેન રાવલ મારા મમ્મીના ફૈબા, પ્રદીપ મામા એમના દીકરા મારા મામા પ્રદીપ મામા, અને કાંતિલાલ રાવલ જેને હું ઓળખું છું નાનપણથી, એ કેટરિંગવાળા હતા પાર્લામાં, નાનો મામા રાવળ, મામી એમના કાંતિ મામાના પત્ની, કાંતિ મામા રાવલ હતા ને એમના પત્ની મામી. પછી મારા પાર્લામાં રહેતા રાણીમા, હલુમા, શિવાજી, શિવાજીભાઈ બહુ ઓળખું છું એમને તો ખાસ. ડૉક્ટર પંકજ નરમ મારા બોસ, એમના પપ્પાજી અને મમ્મીજી નરમ, મારા સસરા દિગંબર રસાળ, ડૉક્ટર વર્મા, મીનાબેનના સસરા. પછી પુષ્પાબેન મીના, મારી મીનાબેન છે ને એમના સાસુમાં, માલુબેન એમના નણંદ, મીનાબેનના નણંદ, એરિકા મારી ખાસ મારી મધર જર્મનીમાં એરિકા, એન્જલા મારી એન્જલા એક મારી મેડમ છે એની મમા, એ પણ મારા બહુ ખાસ છે. પછી કિશન ભાવનાની, અચ્છા એમને બી ઓળખું છું. અનંત કાકા મારા મમ્મી આશા છે ને એમના કાકા અંધેરીમાં રહે છે. પછી સીતારામ રસાળ, પછી આજી છે, આજી એમના વાઈફ, પછી મોટી આત્યા, માઈ આત્યા, કિરીટ ફુવા, પછી ગોપાલ મામા બી છે, મારે આશા છે ને એના મામા ગોપાલ મામા. અચ્છા, એક મારી મારિયોન કરીને છે જર્મનીમાં, મારે ખાસ ફ્રેન્ડ મારિયોન, હમણાં જ ગુજરી ગયા હાલ. પછી અશોક તળાશિલકર મારી બાજુમાં રહે છે. પછી માંજરેકર આજી, અચ્છા, માંજરેકર આજી બહુ મસ્ત. પ્રમોદ મામા, પ્રમોદ માંજરેકર, એમના વાઈફ શ્રદ્ધા માંજરેકર. આચરેકર અમારી સોસાયટીમાં રહે છે, એમના વાઈફ આચરેકર વહીની. પછી નિવડકર કાકા બહુ મસ્ત, બહુ જૂના હતા નિવેડકર કાકા. નાના સાઈસના નાના અને સાઈસના નાની. અચ્છા, અને કદમ અમારા જે સેક્રેટરી સખારામ કદમ, એ પણ બહુ સારા માણસ હતા. કિશન શિંદે અમારા ખાસ ફ્રેન્ડ બાજુમાં રહેતા. પછી સુનિલ રાઉત એ પણ અમારી સોસાયટીમાં હતા. જયસ્વાલ બિચારા એ પણ સારા હતા, 15 નંબર રૂમમાં અમારે રોડ. અમારા રાવલે છે એમના ભાઈ, રાવલેના ભાઈને હું ઓળખતો હતો. પછી રતનના મમ્મી, એક રતન કરીને છે અમારા સોસાયટીમાં રહે છે, એમના મમ્મી અને એમના બેન એ બી અમને અમારી જાણમાં હતા. હલદનકર હજી બી અમારા સોસાયટીમાં રહે છે, એના મમ્મી એ પણ મારી જાણમાં હતા. બાબા મુચ્છડ, એક બાબા અમારા સોસાયટીની બહાર રહેતા હતા મુચ્છડ. દૂધવાળા, એક દૂધવાળા ભાઈ છે, અમારી દુકાન છે, એનો છોકરો, એને બી એ બિચારો ખાસ મેં મદદ કરતો હતો. પછી પ્રજ્વલ છે, પ્રજ્વલના આજી છે, અમારે બાજુ સોસાયટીમાં જ રહે છે. મતેશ ગોરાયકર મારી સાથે કામ કરતા હતા. જેઠુભાઈ, અરે બાપરે, અમારા ખાસ માણસ જેઠુભાઈ અને એમના વાઈફ ભાભી, એના તો હાથના તો જમવાનું કેટલી વાર જમ્યો છું. નાના હતા ત્યારે અમારા સલિયા કાકા, મોહમ્મદ કાકા અને એમના પપ્પા હસન ચાચા, એક સુરેશ સોમપુરા, અરે બાપરે બહુ ખાસ. અને પ્રફુલ્લાબેન અમારી સાથે કામ કરતા હતા. વિમલબેન અમારી સાથે કામ કરતા હતા. વૈશાલીના મમ્મી, હા, વૈશાલીના મમ્મી પણ ખાસ. વૈશાલીના સાસુ, અરે બાપરે, એ બી અમને જાતો એમને ખાસ મને બોલાવતા. અને આબા અમારે ત્યાં એક સંબંધી છે આબા અને સાસુ, અને એ પણ બિચારા અમે હું બે ત્રણ વાર ગયો તો મને સારી રીતે એમ મસ્ત એને સારી રીતે ઓળખું છું, સારી વાત કરતા હતા. એના આબાના પપ્પા શંકરભાઈ, અરે વાહ. રાજશ્રીબેન છે ને અમારા ડૉક્ટર રાજશ્રીબેન મહેતા, એના મમ્મી એટલે એના સાસુ એટલે એ પણ બહુ ખાસ હતા. શાંતિલાલ માસ્તર અમારે ત્યાં રહેતા, શાંતિલાલ માસ્તર મમ્મીના માસ્તર. સનતભાઈ દેસાઈ, અરે સનતભાઈ દેસાઈ, વિશ્વનાથ ચાચા અમારે પાર્લામાં રહેતા હતા, વિશ્વનાથ ચાચા, ગીતાબેન એમના વાઈફ, અને માલતી ચાચી અમારા મનોજ અને અજયના મમ્મી માલતી ચાચી. રેખા મકવાણા એ પણ અમારી સાથે બાજુમાં જ રહેતી છોકરી, બહુ સરસ હતી. અને મમ્મીના ફૈબા ભણગોરમાં રમેશના મમ્મી, દિનેશના મમ્મી, એ મમ્મીનું નામ ભૂલી ગયો છે, ફૈબા અને ફુવા રાવલ છે, એ પણ બહુ સરસ છે. Thank you બધા મારા પિતૃને મારા સાષ્ટાંગ નમસ્કાર. અને એમની કાંઈ બી જે ક્રિયા હોય બધી મારા મનથી હું હમણાં અહીંયા બેસીને કરું છું. એમને પાણી બાણી જે હોય તે મારા મનથી હું આપું છું એમને અહીંયા આગળ, અને એમને યાદ કરું છું, મનથી યાદ કરું છું. સર્વ પિતૃ અમાસના મારા સર્વ પિતૃને વંદન, સર્વ પિતૃને વંદન, સર્વ પિતૃ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.